જય સપર વાળા માતાજી.
હા હા, એની હતી એટલે આ પણ
ધીમી ની કે આ તું છે ને ટાંગા ભાંગી હો કાના બીજા ના તે.
ભૂપત ના, એને ને આમ ભૂપત.
માતાજી મંદિરે ભોગવા પેલા તું ટાંટિયા ભાંગી નાખી.
હા,
ત્યાં ગામમાં બમ્ફે ને રોદાય એવા છે. જો તો
તો અહીંયા હું ભૂપતભાઈ ક્યાં ગાડી આવે?
ગાડી નહીં હારો
હા, એ કીધા હો.
લખણ ખોટી નો છે હાવ.
ફોન છે ને ભાઈ, ઓલી બાજુ રખાય, આ બાજુ કોઈ દી ન રખાય.
ફોન રેડી છે.
આ તો આમ ધ્યાન જો,
સાની મની ગાડી હાંકવા
એ જમ્પ આવ્યો, એ આવ્યો, એ આવ્યો. હા હા,
ઓય બાપા, આ ઈટીયુ
તો દાદાને લઈ લીધા.
ઈટીયુ હોનાનું ડીટીયુ અમારું ગામ. અને હવે અમે જઈએ છીએ સપરવાળા માતાજીના મંદિરમાં. ગીગા બોલી દે, લાઈક કરજો, શેર કરજો ને
લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો.
ઘડીક પછી બોલજો.
સબસ્ક્રાઇબ કોણ કરશે?
હા, સબસ્ક્રાઇબ કરજો.
આને આગળ થઈ જાય, આને આગળ થઈ જાવ છે ને ઠેઠ સુધી ડમરી ઉડાડી.
હા, આજુભાઈ નો ફોન આવે છે આમાં.
કોણ
એ આજુભાઈ કે 5 મિનિટ ખમી જાઓ.
હા હા, તારા મત કરી દે, નકર આમાં લોહી પીએ, હું કાપી નાખું.
આજુભાઈ ને કર દો,
હા કર.
કેરો કેરો
હા, પહોંચ્યો તું એમ.
હા,
આ ટાવર લઈ ગયો, ટાવર.
હાલો બોલો
આ ઈટિયા ગામનો ટાવર.
હવે આવે છે અમારું ઉમરિયાળું.
હજી આપણે આખા આખા ગામનું શૂટિંગ લેવાનું છે.
બોલો ને.
પેલા આપણે સપરવાળા માતાજીનું શૂટિંગ આવી જાય ને.
હા બોલો. હા, અહીં સફરવાળા માતાજી જઈ ને નાળે પહોંચ્યો.
આ આપણા ફઈની વાડી,
હા તે સારું.
ફઈની વાડી છે ને કાના?
હા હા, કઈ નહીં વાડી
હા, ફઈની વાડી અમારા ગામની બહાર.
અમારે દાનવીરની વાડી.
હા, દાનવીરની વાડી અમારે. ને આ અમારા ગામના રોડ, હાઈવે,
કેળા, ગુજરાતીમાં કેળા કહેવાય.
પાકા રોડ અમારા ગામના. તો અમારા ગામના ડુંગરા છે.
બાજરી બાજરી બાજરી
આ અમારા ગામની બાજરી. આ અમારા ગામના કાંટાવાળા થોર.
એમ જો ઈ ન લેવાય.
અરે આમાં જાય એટલે જિંદગી ભર યાદ રે કાંટામાં પડ્યા હતા એવા થોર આવે.
આ પબ્લિક આલી જાય છે.
હા, અમારા ગામના ટોળું આ.
ટોળું બહેનો, ભાઈઓ બહેનો નું મંડળ.
હા, અમારા ગામનું ટોળું.
પાલભાઈ
હા, એ મારા ગામના પાલભાઈ. હાલો સાઈડમાં રહેજો, નકર થપ્પડ વાળા માપે.
બે હું લઈ લેજો ને બે હું.
હા, અમારા ગામની બે. મારે આમ હાથ રાખવો પડશે ગીગા, છે ને સ્ટેબિલાઇઝ વિડીયો નહીં આવે.
હા, રાખી લ્યો, રાખી લ્યો, તમ તારે હાથ મોઢું રાખવું છે.
કે આ હું મંડાણા ફોનમાં રોજે ઉગતા પાડું ઉલાળતો નહીં,
પિક્ચર પિક્ચર જોઈ છે, પિક્ચર.
પાડું ઉલાળતો નહીં, નકર 5000 નું પાડું થાય, મોંઘું થાય તોય નક્કી નહીં.
હા, આવી ગઈ વાસુ મામાની વાડી.
આ વાસણ મામાની વાડી ભાઈ અમારા. આ બે ખાટલા નાખી ભૂતા થઈ વાડી ત્યાં.
હા, એ વાડી
બે વાડી ત્યાં. 110 વીઘાના માલિક છે. કેટલા?
110.
હા, અને 40 વીઘાનો ડુંગરો એટલે 150 વીઘા જમીન થાય.
અને આમાં આપણે 150 વીઘાની જમીનના ખાતેદાર છે, એના ધાબે હુતા થાય.
હા, ખાલી એક
હું કેવું ભૂપત આયર?
હું નતો ભાઈ,
એક રાઈટ.
તું નતો?
નહીં
એટલે આશીના ભાઈ નતા.
બહુ મજા આવ્યો કાના, કેવો પવન આવતો હતો ધાબે કા ગીગા?
હા, એ ઓલી ગાડી કાં ઉભી રહી?
કેવા પવનની હું મજા ન લઈ
ગાડીમાં કઈક
વાંધો નથી આવ્યો.
વાંધો આવ્યો લાગે.
નહીં, એ આમ કરે ખબર પડે કઈ બાજુથી જવાય, એ ક્યાં જ આવે છે.
ત્યાંથી આમ જાવ ને.
આમ આમ
વાળી જો, એ બાજુ જવાનું છે. હાલો, સપરવાળા માતાજીનો બહુ હાથ છે હો કાના.
હમ હા, ન્યાલી
હા, ગમે એવી માનતા માનવી ને,
એટલે પૂરી જ થઈ
સુરત થી મારી હારે એક માનતા કરવા છોકરી આવતી.
હા, સપરવાળા માતાજીને ગમે એવી માનતા કરો ને તમે, એટલે તમારું ધાર્યું કામ થાય.
હું આવ્યો ને તેથી એમ કહેતી હતી કે ઈટિયા સતર સડાવવા જવું તો એ આયા તો
હા હા, એ માતાજીની માનતા બહુ ઇતિહાસ એવો છે.
ગઈ.
માતાજીને ત્યાં ઓલું કરેલું છે કોક ઓલા આપણે જે ઓલા બંગડીને એવું વેચવા આવે કે નહીં, એ માતાજી હતા.
હા,
એવું.
હા, પછી એની વાહે માણસો,
હવે
રાજુભાઈ ની વાડી નહીં, આમ જવાનું સીધું છે.
પડ્યા ને, પછી ત્યાં આવીને એને કટાર પેટમાં મારીને જીવ દઈ દીધો હતો.
એવું.
હા, આબરૂ લૂંટવા આવ્યા હોય માણસો એટલે એને જીવ દઈ દીધો એનો.
હા હા હા, કીધી જ ને વાળવાનું હોય ને અગાઉ કહેજો ભાઈ.
હા, હું અહીં બેઠો નો 100 વીઘાનો માલિક,
તાણે મારો ઓલા કેમ હોય જાત,
હા,
તાણે મારો હોય ઝાટકીને બ્રેક મારવી.
1.5 લાખ નો માલિક.
આમાં છે ને બહુ ધ્યાન રાખવાનું, કારણ કે આમાં બહુ ઉડીને ઝાડામાં કરી જાવ ને
તો બ્લોકે પીડ્યો.
તો હા બ્લોક પડ્યો રહે અને કાંટા કાઢવામાં છે ને
જી
રાઈટ રાઈટ
વાળો વાળો આ બધું વાળો. હાલો,
રાઈટ મારો.
એ સફર વાળા માતા
આની પછી હવે જે આવે છે ને ના લેફ્ટ મારવાની છે.
લે, લેફ્ટ ને રાઈટ એ બોલવા માંડ્યો તું
આપણે અંગ્રેજી પાસ થઈ ગયા, થઈ ગયા.
એમ, ગણિતમાં જ ઉઠી ગયા એમ ને.
ગણિતમાં લટકાણા છે.
કઈ નહીં, માતાજી નામ લે, ગણિતમાં ઠોકો.
લાગુ ને જોયું, લાગુ ને જોયું
જાગું જોયું પણ રસ્તાની અહીંયા ન હોય એમ તો એ જઈએ એવી ના રસ્તાને ખબર ન પડી ને.
એવું. અહીંથી આમ તે કીધું હવે આગળ
નહીં, આમ હો રાઈટ જ રાખવાની, લેફ્ટમાં કોઈ દી જવાનું જ નહીં જિંદગી.
હા, ગધેડી પીલાઈ જાય. જો આ અમારા ગામનો બાજરો છે, જેને જોતા હોય એ સંપર્ક કરવો બાજરા વાળાનો, ઉનાળુ બાજરો.
એમ જો મને નંબર નાખી દેજો મારા.
આ ભાઈનો નંબર હું નાખી દે. ગામમાં બાજરો, ઘઉં, કપાસ, ચોખા,
મારે નેટ પૂરું થાય એટલે ફોન સ્વિચ ઓફ કરી દેવાનો છે.
હા, જે લેવું હોય એ બધાને
સીધી સોપડી પકડવાની છે. કાલે આજનો દિન નેટ છે, સવારેથી સ્વિચ ઓફ.
પૂરું કરી દેજો, નકર ભણવામાં ફેલ થાઓ.
હા, એટલે જ કહું છું મેકી દેવાનો છે હમણાં. ત્યાં કે પછી પાસ ન થાવ.
ડોફા તું કુવારો સમ નથી ઓલો
હું તા આમ આમ
આમ.
એ ક્યાં કુવારો છે ડોફા? કુવારો, હા કુવારો, હા કુવારો કેતો નહીં, કુવારો નથી.
કોણે કીધું? હું કુંવારો છું ને, હું ક્યાં ઓલો છું? એને બરોબર કીધું, પણ હું ક્યાં લગ્ન કર્યા?
લગ્ન કર્યા ભલે ન હોય તે.
હું કુંવારો જ નથી. એટલે આમ કેમ થાય છે?
એની જીભ હાસુ બોલી ગઈ ને કાના?
હાસુ બોલી ગઈ.
તો પછી
હું કુંવારો છું પણ.
કુંવારો ક્યાં?
કુંવારો.
એટલે મંદિર બહુ આગું છે કે માતાજી?
હાલીને આવવા વાળા થઈ પડવાની.
જવું પડશે હાંબુ લેવા.
હા.
હા, વાંધો નહીં.
એવા ઓલા બેનું જે હતા ને અરે બીજા એ તો ઈ અહીંયા વ્યા હતા.
વાસુ મામા.
વાસુ મામા વાડીએ ત્યાં વ્યા હતા.
ત્રણ જણા હાલીને આવે છે ને?
ત્રણ બે, આ બે ગાડી લઈને અડધે લગન થાય ને તો વ્યા.
એ નહીં આવે ગાડીમાં, હાલીને આવવાનું છે.
હાલીને એલા પછી થાકી જાહે આમાં આ તડકાના. તડકો કેવો છે આમ તો સૂર્ય હામો પડે ધગે છે આમ તો વિડીયોમાં સુરત દાદા કેવા આવે.
પાછા વાસુ મામાની વાત.
આ એની વાડી છે.
ઓળખા ઉતાર દેજો. કહેતા ભૂલી ગયો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
આ એનું છે, ઉતાર દેજો.
આ એની કેટલી જમીન છે એને બોલ.
બોલો પણ.
હા.
એ જ માતાજીનું મંદિર એમ ને? હાલો, સત્તર વાળા માતાજી આવી ગયા છે. માતાજી માનતા હતી 17ની મેં.
એક હાથનો ડ્રાઈવર બન મને. હું કહું આ તો જવા દો ને દાદા. એક હાથનો ડ્રાઈવર બન મને.
બોલો, ટાઈગર ફિલ્મ નો સલમાન ખાન બનીને મોઢે બાંધીને નીકળી.
એવું આગળ ન ફેલાવાનું એટલે પતું છે.
તો આ મંદિર છે સત્તર વાળા માતાજી. ત્યાં માતાજીનો જીવ ગયેલો છે. મંદિર છે માતાજી. ગમે એટલી માનતા, ગમે એવી માનતા માનો, માતાજી પરિપૂર્ણ કામ કરી દે. માનતા અહીંયા આવીને કરવી પડે, નકર માનતા ભૂલો એટલે માતાજી રાતે સગાડે. હા.
રાઈટ, રાઈટ, રાઈટ. લેફ્ટમાં આપણે જાતા જ નહીં. હવે લેફ્ટ આવ્યું તો પાછું રાઈટ આવી જાય.
જય સત્તર વાળા માતાજી. પહેલી વાર હું આવ્યો આ મંદિરે, બોલ.
હા. બસ બસ બસ, એ ખેતર છે આમ આગળ.
મંદિર.
લેવા જાવ શું કરું?
હા, એ ઓલાને લઈ આવજો.
હા, લેવા જાવ.
હે નહીં, થાકી જાય, બહુ આઘું છે ભાઈ.
ફોન કરજો.
જય મેલડીમાં, જય સપ્પરવાળામાં.
ભલે હાલીને આવો.
મંદિર તો ખોલો માતાજીનું. એ વિડીયો વિડીયો ઉતારી માતાજીને કઈ વાંધો નહીં તો વાંધો નહીં.
ફોટા પાડ્યા હતા
એવું ન હોય, આપણે અજાણાથી આ મંદિરે માતાજીનું ઓલું હાથ છે કોઈ એમ આમને ઓલું ન કરાય ને. ભગવતી.
હા, આવી લેવા.
સપરવાળા મંદિર માતાજી, જય માતાજી. ગમે એવી માનતા એ માનવી પૂરી થઈ જાય. સત્તર આ બધા માનેલા હોય એ છે ને બધા માતાજીને સત્તર કેટલા ચડાવેલા છે બધા.
એક ઘૂઘરી દેવાય તે માતાજી.
એ ઘૂઘરી કોઈથી આ મંદિરની ન અડાય સત્તરમાંથી. એક ઘૂઘરી કોઈ આમાંથી લીધી હોય ને તોય માતાજી રાતે સપનામાં જાય. કેટલા સત્તર છે એમ તો રહી. કે ઘૂઘરી કોઈથી ન અડાય હો માતાજીની. જંગલમાં વશમાં માતાજી બેઠા. એમને આ મંદિરમાં અંદર આવ્યા આમ કેવો અહેસાસ થાય અલગ જ તે. અંદરથી આમ માતાજીને એમ થાય કે સાક્ષાત માતાજી અંદર બેઠા કરી અંદરથી ને એવો અહેસાસ થાય. હાસ બહુ છે માતાજીનો, કોઈ ગમે એવી માનતા માને ને.
માનતા માન્યા વગર એમની આ માતાજીના હાસ વગર આ કોઈ ગામમાં મંદિર બનાવે
કોઈ ન બને ને. આ જંગલમાં વાડીઓમાં એટલે આ વશમાં જંગલમાં થાય કેટલા બે ત્રણ વાર માંડવાય થઈ ગયા.
કોઈ ન
હાલો પછી છે ને ફોટા પાડી, બે ત્રણ ફોટા પાડી લઈ વિડીયો આ સ્ટોપ કરવી. માતાજીના મંદિરે પહોંચી ગયા અને માનતા કરી નાખી. હવે
મામા
કેવો જાતથી બેઠો એવું લાગે એમ તો જીભની પાસે બિચારા લાગે.
પ્રસાદી ધરી દીધી માતાજીને. સપરવાળા માતાજી છે અને મેલડી માતાજી છે. હાલો જય માતાજી. હવે વિડીયો પૂરો કરું છું અહીંયા માતાજીનું. હા માતાજી, ભૂલ થઈ હોય તો માફ કરી દેજો.
કાંઈ નહીં, હવે ન સારો થાય, હવે ન થાય.
હારે સડાવતા છે ને એ બધા તો શ્રીફળ.
એવું વાત પછી